ઓ હોય, આ તો ગાડી નહીં હાલે આપડી ભાઈ, રોડ જ બંધ હોય, ગાડી વારવી પડશે. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જે સાપ લોક જોતા હોય ને મિત્રો, એ મજામાં જ હોય. તો અત્યારે તો ગુડ મોર્નિંગ તો નહીં થઈ શકે, કેમ કે આપણે વ્લોગ તો હાંજે ચાલુ કર્યો છે. આખો દી કામમાં વયો ગયો ને આખો દી એને થોડો એક બે વિડીયો એડિટિંગ કરવામાં વયો ગયો ને શોર્ટ બનાવવામાં, બ્લોગ બનાવવામાં આખો દી ખરાબ થઈ ગયો. ખરાબ તો ન કહી શકાય, પણ ટૂંકમાં આખો દી વયો ગયો. સાંજે બધે મસ્તીના ફ્રેશ થઈને નીકળે બહાર, કીધું ફટાફટ એને ક્યાંક ચક્કર બક્કર તો મારી એકાદી. ઢીંગલા પીંગલા જો તમને દેખાતો મસ્તીના બધાય નીકળી ગયા છે. એ છોટો, હાય હાય કહી દે, હાય કહી દે, હાય કહી દે, હાય.
હાય કે આયા આયા. હાય કે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, બોલ તો.
હા અચ્છા મિત્રો, કે બાજુ જાય ને કઈ નક્કી નથી, પણ ટૂંકમાં જાય છે ક્યાંક. હવે બધા કંઈક ઠંડુ બંડુ પીવાનો પ્રોગ્રામ ગોઠવી, કેમ કે રાતે તો બીજું શું હોય, કઈ ગોલા બોલાની ગણતરી છે નહીં, કેમ કે આની તબિયત થઈ ગઈ ખરાબ, કોની પણ તબિયત થોડી થોડી ખરાબ થઈ ગઈ છે, એટલે ટૂંકમાં લીંબુ શરબત પીશે. તો ફાઇનલી ગેસ પુરાવાનો છે, તો આ બધાને ઉતારી દીધા છે ને અત્યારે આપણે જઈશું થોડી ગાડીમાં ગેસ પુરાવા, કે ગાડીમાં આવું ગેસ છે નહીં. ફટાફટ પેલા ગાડીમાં ગેસ પુરાઈ આવી. તો ગાઈસ, આવી ગઈ છે રાજકોટની આરવલ ટોકી. પિક્ચર કયું ચાલુ છે? જાટ અને કેસરી ચેપ્ટર 2, બે પિક્ચર ચાલુ છે. નીચે પીઝા હટમાં છે અત્યારે ફૂલ ગરાગી. ઓ ભાઈ, ધબધબાટી, પીઝા લવરમાં ફૂલ ધબધબાટી. અત્યારે કઈ આપણે પિક્ચર જોવાનો કઈ ઈરાદો છે નહીં. અત્યારે આપણે નીચે ઈરાદો એવો કર્યો છે કે હે ને લચ્છી લચ્છી ભાઈ સાહેબ બીચ में ક્યું ડાલ રહે હો આપ, ઇતના જ્યાદા ટ્રાફિક ક્યું કર રહે હો આપ? આગળ ફૂલ ચક્કા જામ, ઓલા મેળા જેવું થઈ ગયું. મેળો કેમ હોય ચક્કા જામ, એવું ચક્કા જામ થઈ ગયું. હવે અડધા આમ ને અડધા આમ જોતો, ઓલા હોન્ડા વાળા વચારે આમથી આમ જાય છે, ઓલા આમથી આમ જાય.
હાય.
તો ફાઇનલી આ મિત્રો પાછો સિગ્નલ આવી ગયો છે.
તમારા ઓલું
આ આપણે રાજકોટમાં સિગ્નલ બહુ વધી ગયા છે. જો ઘડીક ઘડીક સિગ્નલ, ઘડીક સિગ્નલ. ગરમી ગરમી બહુ થાય ને કાચ ખુલાય તો કાચ બંધ રાખી એસી ચાલુ કરી દો ને, કયો કયા કરવાનું હોય તો. હે
ના ના, એમને હવા આવે નથી.
ગરમી થવા માંડી તો એસી ચાલુ કરી દેવું હે. રાજકોટની શાન યાજ્ઞિક રોડ. ઓ ભાઈ, બધી વસ્તુ અહીં જડી જ જાય યાજ્ઞિક રોડમાં. જો ટના ટન રોનક છે અત્યારે. આજે રવિવાર છે તો માણસો હે ને ભાઈ આપણી ગણે હે ને બધા નીકળી જ ગયા હો ભાઈ. મંદી બંદી કાંઈ રાજકોટ નડતી નથી. બધા જો તમે જ્યાં જોવો અહીંયા ફૂલ ફેમિલીમાં બધા ઇન બિન ને તીન બધા નીકળી ગયા હે ને શોરૂમ ના ઢગલે ઢગલા હે ભાઈ. રાજકોટની રોનક, ઇમ્પિરિયલ પેલેસ હોટલ. ક્યારેક મજા આવશે જાવું એમાં જમવા, નહીં કે નહીં?
હમ. હા, જઈશ.
આપણે એટલા બધા પૈસા વાળા તો હોય નહીં, બહારથી જોઈ લે ખાલી. પણ ક્યારેક આપણે ભાઈ મોકો મળશે એવો સારો એવો ચક્કર મારશું એકાદી. એટલે અહીંયા ટ્રાફિક છે ને, જોતો ખરા, જોતો
હા, અને કઈક ભરાણું લાગે છે જો.
આ લુગડા વેચાતા લાગે, ગાભા બજાર રાખું હે.
હા, કપડા વેચે છે, કપડા ને પર્સ ને એવું છે જો.
ઓ હે, 50 50 રૂપિયા, 50 રૂપિયા.
હા,
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આ બાજુ જો.
ઓ હોય, આ તો ગાડી નહીં હાલે આપડી ભાઈ, રોડ જ બંધ હે, ગાડી વારી પડશે. ઓ હોય, ઓહો, ફૂલ ટ્રાફિક હે, full traffic, full traffic, full traffic.
અહીંયા પર્સ જો.
ક્યાં? ઓહો, દે ધના ધના બધા અત્યારે હોય ને, હું આ રવિવારી ભરાવી કે હું આ વીઆઈપી રવિવારી. લચ્છી પીવા બધી એ લચ્છી તારી પાસે બે લચ્છી મંગાવી લીધી હે. પિસ્તા હે, કઈ હે? બટર સ્કોચ લચ્છી. નાની પાસે હે પિસ્તા, પિસ્તા લચ્છી. તારી લચ્છી કઈ હે? હે, હા, તો ચમચી લઈ લે પાળમાં, ઘડીક ઘડીક ચમચી પાડી દે. એક એક ચમચી જો પડી દીધી અને જો અહીંયા પડી દીધી, દેખાય ચમચી. પિસ્તા લચ્છી, પિસ્તા ભાઈબંધને પિસ્તા એ બે એકમાં ખાય અને આ ડોની એકમાં ખાય પિસ્તા લચ્છી. અને લચ્છી પીવા ક્યાંય હોય આપણે ઠક્કર લચ્છીમાં. ઠક્કર લચ્છી, લચ્છી સારું એ કામ કંઈક સારું, મજા આવી એવું. એક નંબર હે ને. આપણે લગભગ વિડીયો ની શરૂઆત કરી ને ત્યારે પેલો બ્લોગ આ ઠક્કર લચ્છી નો બનાવ્યો હતો, ખબર હે? પેલો બ્લોગ ઠક્કર લચ્છી પીવા એ તો નાઈ જાય ને.
આવ્યા જ નથી.
લચ્છી બધી પી લીધી મસ્તની ટકાટક લચ્છી, ઠક્કર લચ્છી ની પીધી. તમે કદાચ યાજ્ઞિક રોડ ઉપર નીકળો તો તમે ચક્કર મારજો, મસ્તી લચ્છી એક નંબર. આપણે લગભગ અહીંયા નીકળીને અમે અહીંયા એકવાર તો આવી આવીને આવી જ. હવે એ તમને ક્યાં આવે કહું, અરે તો પુલિયું બને તને જડશે નહીં, પણ કેવી ક્વોલિટી ઈમાનદારીથી કહીજો, લચ્છીની મજા કેવી એવી?
મજા આવી. લીમડા ચોક પર આવે ને.
કેવી? લીમડા ચોકભાઈ નો આવે. યાજ્ઞિક રોડ ઉપર અમે લગભગ છે શોરૂમ છે, એની સામેની શેરીમાં જવાનું, ત્યાંથી આવશે. આ ચિંટિયા પિંટિયા ના કેવી મજા? ચિંટિયા પિંટિયા
બહુ મજા આવી.
બહુ મસ્ત લાગી.
હે?
કેવું મજા આવી?
બહુ મસ્ત લાગી.
આ ભોલું એ ને, આ ભોલું એ લચ્છી દઈ હટી હટી ને શરદી થઈ જાય નહીં તો સારું. મો ના પડતો તો આને લચ્છી દેમાં, લચ્છી દેમાં, ધડા ધડી આ પીતો તો લચ્છી, મને ખબર હે. બધી લચ્છી તૈયાર જ હોય, તમે કયો નહીં ફ્લેવર, ત્યાં પૈસા આપો, લચ્છી તમે ફ્રીજમાંથી કાઢી દે. એ એલા તમે દેખાડો તો કરો, મારે બોલવા તો દ્યો કઈક. બધી લચ્છી તૈયાર જ હોય, તમે એને જી કયો ને એક.
તો આપણે પછી ગયા છીએ મસ્ત મજાના હવે લચ્છી પીને આવી ગયા છીએ ને હવે અહીં ક્લાસ આપણે આવી ગયા છીએ ચિલ્ડ હાઉસમાં, એ પણ સાદી soda પીવા. તમને જો અહીંથી બોર્ડ દેખાતું છે, દેખાય છે ચિલ્ડ હાઉસનું બોર્ડ. અહીં ક્લાસ બધા જો લચ્છી પીવા માટે રેડી ને અડધા તો ઢીમે થઈ ગયા છે. આ બે હુઈ ગયા, વંશી હુઈ ગયા, આરોહી હુઈ ગઈ છે. અમે બે જાગી ગયા. અહીં ક્લાસ એને કીધું લચ્છી પી લે, લચ્છી નથી પીધી આપણે, સાદી soda પી લી. અને આ ક્લાસ કીધું થોડીક મને મજા આવે ઠંડી soda પીવું ને તો લચ્છીમાં આપને શું છે એટલી બધી આમ ન ફાવે, તો થોડીક સાદી soda મગાવી લ્યો. આ કે મારે પીવી ઉઠી ગઈ તો જો હવે એને કીધું એના હાટું લેવું શરબત મગાવી લઈ અને જોઈ લઈ કેવી મજા આવે છે, કેમ કે આપણે તો સાદી soda જ પીવી છે, આ કે મારે લીંબુ શરબત પીવું છે. મિત્રો અહીંયા છે ને થોડોક આપણે વોઇસ ડબ કર્યો છે, કેમ કે માઇકમાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો છે, કાંઈ ખબર નથી, માઇક ખરાબ થઈ ગયું તો નવું આપણે લેવું પડશે એવું મને લાગે છે. થોડોક વોઇસમાં રેકોર્ડિંગમાં છે ને બહુ તકલીફ કરે, એ પણ ટાઈમે બહુ ઘણી કરે. આપણે આવી ગઈ છે સાદી soda અને આની આવી ગઈ છે લીંબુ શરબત. આપણી સાદી soda ભાઈ ફૂલ સ્ટ્રોંગ છે. આની જે મોજ છે ભાઈ એ તમારે છે ને તમારી લચ્છીમાં નથી હો ભાઈ. આની કિંમત છે ખાલી 5 રૂપિયા, લચ્છીની કિંમત હતી 50 રૂપિયા. તો આના જેવી મોજ એમાં આવે નહીં. આ ફૂલ મોજ આવે એમાં,
હા, કેવું હશે તે
મજા આવી ગઈ.
વાહ,
કેવી મજા આવી?
લચ્છી.
આમાં હે ને ગેસ આવે ને એટલે મજા આવે. આમાં ગેસ નું આવે ને.
ના, લિક્વિડ હોય, મજા આવે ને પીવાની.
હા, બહુ સારું હો ભાઈ, બહુ સારું.
જામે.
આપણે મસ્ત મજાના ઘરે પહોંચી ગયા છે ને મસ્તીના ફૈરા લચ્છી પીધી, સાદી soda પીધી, આનંદ કર્યો, રવિવારને ખૂબ એન્જોય કરી. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને પૂરો કરીએ. તમે વિડીયોમાં નવા હોય તો લાઈક, કમેન્ટ, શેર કરી નાખજો ફટાફટ. અમે એટલે સુઈ જાય બધાને ગુડ નાઇટ, કેમ કે બહુ લેટ થઈ ગયું છે. બધા અડધા તો ઢીમી થઈ ગયા, અડધા પડધા જાગે છે, તો હું એક જાગું. વિડીયો કરશું આપણે એડિટિંગ હવે મસ્તીનો, રાતે કલાક એકનો ટાઈમ દેવો પડશે. તો ચાલો મળી પાછા આપણે નવા વ્લોગમાં. બધા લાઈક, કમેન્ટ, શેર કરતા રહીજો. ચાલો મળી નવા વ્લોગમાં.